તો આ તરફ Sabarkantha માં મંદિરના પાટોત્સવમાં વરસાદનું વિઘ્ન જોવા મળ્યું. હિંમતનગર તાલુકાના બેરણા ગામે મંદિરનો પાટોત્સવ ચાલી રહ્યો હતો, જે દરમિયાન વાવાઝોડા સાથે વરસાદ ખાબકતા મંડપ ઉડીને ધરાશય થયો હતો, જેને લઈને શ્રદ્ધાળુઓમાં નાસભાગ મચી જવા પામી હતી. આખરે આ મંદિરનો ધાર્મિક જે કાર્યક્રમ છે તેમાં વરસાદ વિઘ્ન બન્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તો Sabarkantha જિલ્લામાં પણ લગ્નગાળામાં વરસાદ વિઘ્ન બન્યો હતો. તાલોદ તાલુકાના પસીના મુવાડા ગામે ભારે પવનને કારણે લગ્ન મંડપ ઉડ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. તો કેટલાક લગ્ન સમારંભમાં ભારે પવન અને વરસાદ આવતા વરરાજા અને કન્યાને પણ ઘરમાં બેસીને પરણવાનો વારો આવ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા ક્ષિતિજ. ક્ષિતિજ, જણાવશો કેવો માહોલ જોવા મળી રહ્યો છે લગ્ન સમારંભની સિઝનમાં, કેવી હાલાકી લોકોને વેઠવાનો વારો આવ્યો છે અચાનક કમોસમી વરસાદને કારણે?
ભદ્રેશ, Sabarkantha જિલ્લામાં હવામાન વિભાગે ત્રણ દિવસ વરસાદની આગાહી કરી છે. છૂટાછવાયા વરસાદની આગાહી કરી હતી, ત્યારે આજે બપોરના સમયે બાર વાગ્યા બાદ Sabarkantha જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભારે વાવાઝોડા સાથે વરસાદ થયો હતો. ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર, તલોદ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ થયો હતો, ભારે વાવાઝોડું આવ્યું હતું. હિંમતનગર શહેરની વાત કરીએ તો હિંમતનગર શહેરમાં હોર્ડિંગ્સ ધરાશાયી થઈ ગયા હતા, કેટલીક જગ્યાએ દુકાનોના શેડ ઉડી ગયા હતા, તો કેટલીક જગ્યાએ ધાર્મિક પ્રસંગોમાં પણ વરસાદનું વિઘ્ન આવ્યું હતું. હિંમતનગર તાલુકાના બેણા ગામે ધાર્મિક કાર્યક્રમ ચાલી રહ્યો હતો ત્યારે ભારે વરસાદ થતા યજ્ઞકુંડોમાં પણ પાણી ભરાઈ ગયા હતા. તો ગાંભોઈ પાસેના લાલપુર ગામે બે યુવાનોના યુવાનોના પરણવા માટે આવ્યા હતા અને વરસાદ વિલન બનતા મંડપ પણ વાવાઝોડામાં ઉડી ગયો હતો. ત્યારે આ યુવાનોને ઘરમાં બેસીને પરણાવવાની નોબત આવી પડી હતી. ખાસ કરીને ખેતીની વાત કરીએ તો ખેતીમાં હાલમાં તલ ઉતારવાની સિઝન ચાલી રહી છે, બાજરીની સિઝન ચાલી રહી છે, ત્યારે આ વરસાદથી બાજરી અને તલના પાકને મોટું નુકસાન જાય તેવી પરિસ્થિતિ ઊભી ઊભી થઈ છે. ત્યારે ભારે વાવાઝોડાના કારણે હાઈવે ઉપર જે રેત ઉડતી હતી તેના કારણે વાહન ચાલકો પણ ત્રાહિમામ પુકારી ગયા હતા. જી ભદ્રેશ.
જે ક્ષિતિજ, જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે ત્યારે આપના શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ આગામી દિવસમાં કેવો વરસાદી વર્તારો કરવામાં આવ્યો છે?
જી ભદ્રેશ, Sabarkantha જિલ્લાની વાત કરીએ તો Sabarkantha અને અરવલ્લી બંને જિલ્લામાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે વહીવટી તંત્રે પણ ખેડૂતો માટે નોટિફિકેશન જારી કર્યું હતું અને માર્કેટ યાર્ડમાં જે ખુલ્લામાં અનાજ પડી રહ્યું છે તેને ઢાંકીને રાખવા અને ખેડૂતો માટે પણ જરૂરી સલાહ સૂચનો કરી હતી. હજુ આગામી બે દિવસમાં બે દિવસ પણ Sabarkantha જિલ્લામાં વરસાદની આગાહી છે. ત્યારે આજે વરસાદ થતા લોકો પણ ત્રાહિમામ થઈ ગયા હતા અને હાલમાં પણ વાવાઝોડું ચાલુ છે. જી ભદ્રેશ.
જી ક્ષિતિજ, ધન્યવાદ સમગ્ર.